નમસ્કાર દર્શક મિત્રો, થોડાક સમય અગાઉ Botadના Hadad ગામે આમ આદમી પાર્ટી દ્વારા એક કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કિસાન મહાપંચાયતનું આયોજન આમ આદમી પાર્ટી દ્વારા એટલે કરવામાં આવ્યું હતું કેમ કે કડદા પ્રથા જે છે તે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ચાલી રહી છે, તો તેની વિરુદ્ધમાં એક કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ તે પછી આપણે જોયું કે Botadના Hadad ગામે ખેડૂતો અને પોલીસ વચ્ચે જબરજસ્ત ઘર્ષણ થયું અને કડદાનો મુદ્દો બોટાદની બહાર નીકળીને સમગ્ર રાજ્યમાં જે છે અલગ અલગ માર્કેટિંગ યાર્ડમાં પછી ખેડૂતો એ કડદા પ્રથાની સામે વિરોધ કરવા લાગ્યા. તો હવે Congress પણ આમ આદમી પાર્ટીના રસ્તે છે. કોંગ્રેસના કિસાન સેલના નેતા પાલભાઈ આંબલિયાની એક પોસ્ટ હવે ખૂબ જ વાયરલ થઈ રહી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં હવે Botadના Hadad ગામે Congress પણ એક કિસાન મહાપંચાયતનું આયોજન કરવા જઈ રહી છે અને આ સોશિયલ મીડિયા પોસ્ટમાં તેમણે અલગ અલગ કારણો પણ રજૂ કર્યા છે. તો દર્શક મિત્રો, હવે આપણે જોઈએ કે Congress કેમ આવનારા સમયમાં Botadના Hadad ગામે કિસાન મહાપંચાયતનું આયોજન કરવા જઈ રહી છે. તો તેણે કારણો આપ્યા છે. પોષણક્ષમ નહીં નફાકારક ભાવ માટે, જોઈએ તેટલી 24 કલાક અને પોસાય તેવા ભાવથી નિયમિત વીજળી માટે, સબસિડાઇઝ્ડ ઓજાર, ખાતર, દવા, બિયારણ કીટ, ડીઝલ, ગોડાઉન માંગો ત્યારે પૂરતા મેળવવા માટે, ગોટાળા અને ભ્રષ્ટાચાર મુક્ત જમીન માપણી તેમજ પાક વીમા માટે, તમારી જરૂરિયાત મુજબ તમારા સમયે ખાતર મેળવવા માટે, ખેતી ઉપયોગી સાધનો, વસ્તુઓ જીએસટી મુક્ત કરવા માટે, તાર ફેન્સિંગની યોજના કાગળ પર નહીં વાસ્તવિકતા બનાવવા માટે, પશુપાલકને ચારણ માટે, ખેત મજૂરને ખેતી માટે પડતર જમીન ફાળવવા માટે, સૌની યોજના કે નવા ડેમમાં ઘટતું સરકાર પાસે કરાવી પૂરતા પાણી માટે અને ભાજપના કયાગ્રહ અધિકારી કે વ્યક્તિની લાચારી કર્યા વગર ખેડૂતના સ્વમાનભેર જીવન માટે Congress દ્વારા હવે Botadના Hadad મુકામે 28 તારીખ એટલે કે મંગળવારના રોજ સાંજે 5 કલાકે એક આ કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે અને આ પોસ્ટ પાલ આંબલિયા દ્વારા કરવામાં આવી છે અને જેનું આયોજન બોટાદ જિલ્લા Congress દ્વારા કરવામાં આવ્યું છે. આમ હવે Congress પણ આમ આદમી પાર્ટીના રસ્તે જઈ રહી છે. આપને જણાવી દઈએ કે થોડાક સમય અગાઉ આમ આદમી પાર્ટી કિસાનોના મુદ્દાને, ખેડૂતોના જે મુદ્દાઓ છે તેને આક્રમકતાથી ઉઠાવી રહી છે. આ અગાઉ કપાસની ઇમ્પોર્ટ ડ્યુટી જે નાબૂદ કરી કેન્દ્ર સરકારે તેને લઈને પણ આમ આદમી પાર્ટી આક્રમક બની. પછી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જે કડદા પ્રથાનો મુદ્દો હતો તેને લઈને પણ આમ આદમી પાર્ટી આક્રમક બની છે. તો હવે Congress પણ ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં ખેડૂતલક્ષી મુદ્દાઓને આક્રમકતાથી ઉપાડવા માટે હવે Hadad મુકામે જે બોટાદ જિલ્લામાં આવ્યું છે ત્યાં કિસાન મહાપંચાયતનું આયોજન 28મી તારીખ એટલે કે મંગળવારના દિવસે કરવા જઈ રહી છે. તો આ બાબતે જે પણ અપડેટ હશે તે માટે જોતા રહો jamawat.
કોંગ્રેસની આ કિસાન મહાપંચાયતનું જે આયોજન છે તેને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.